નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની સૌથી અનોખી યાત્રા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે ગુજરાત ફર્સ્ટની ખાસ વાતચીત. લોકો સાથે લોકો માટે નાયબ મુખ્યમંત્રીની આ અનોખી યાત્રા. કચ્છના પાયાના પ્રશ્નોને લઈને હર્ષભાઈએ સ્થિતિનો તાગ મેળવ્યો. કહ્યું, બોર્ડર વિસ્તારના પ્રશ્નો જાણ્યા છે. સરકારની અનેક યોજનાઓ છેવાડાના વિસ્તાર સુધી પહોંચી છે. દરેક ગામો સુધી અમારા કાર્યો પહોંચ્યા છે. ગ્રામજનો સાથે મુલાકાત કરીને આનંદ થયો છે. તમામ ગ્રામજનોનો આભાર માનું છું.
નાયબ મુખ્યમંત્રી આજે લખપત તાલુકાના જુદા જુદા વિસ્તારોની મુલાકાત લીધી હતી, ત્યારે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને સાહેબ, આજે લખપત તાલુકાના જુદા જુદા વિસ્તારોની મુલાકાત લીધી હતી, કેવું લાગ્યું અને શું શું સમસ્યાઓ અત્યારે જોવા મળી રહી છે?
ભારત પાકિસ્તાનની સરહદ પર વસેલા ચાર જેટલા ગામોમાં મને પોતે જવાનો આજે અવસર પ્રાપ્ત થયો છે. ગુજરાત પોલીસના ત્રીસ જેટલા સિનિયર અધિકારીઓ દરેક લોકો બે બે ગામોની અંદર આ પ્રવાસ કરશે અને ખાસ કરીને કોઈ બી અધિકારી કે હું પોતે બી કોઈ હોટલ, સર્કિટ હાઉસમાં રહેવાની બદલે આ જ ગામોમાં ગામના સૌ નાગરિકો જોડે રહીને એમની જોડે ચર્ચાઓ, એમને જાણવાનો એક પ્રયાસ કરવાનો અવસર પ્રાપ્ત થશે. ખાસ કરીને ગામડામાં કોઈ અતિક્રમણ, ગામડાની સ્કૂલોની પરિસ્થિતિ, ગામડાની હોસ્પિટલ, ગામડાની અંદર પાણી, વીજળી, આ બધી જ વ્યવસ્થાઓની બી ચર્ચાઓ આ ચર્ચા માધ્યમ ચર્ચા દરમિયાન કરવામાં આવશે. ખાસ કરીને આ બધી જ વ્યવસ્થાઓ જે તે સમયે નરેન્દ્રભાઈના શાસનમાં આ સીમા ઉપર રેગિસ્તાનની વચ્ચેના ગામડાઓ સુધી પહોંચાડવામાં આવ્યા. આજે મને અનેક વડીલોએ કહ્યું કે એક તરફ પાકિસ્તાનનું પહેલું ગામ અને એક તરફ ભારતનું પહેલું ગામ. અમારા ખૂબ સગા સંબંધી એમ કે ત્યાં બી રહે છે, ત્યાંની જે પરિસ્થિતિ છે એ દયનીય છે અને અહીંયા અમે ઓગણીસો એકોતેરમાં આવ્યા અને આજે અમે અમારી જાતને ખૂબ ખુશનસીબ અનુભવી રહ્યા છે. ખેતી બી સારી છે પાણીના હિસાબે, બાળકોનું ભવિષ્ય બી ઉજ્જવલ છે અને ગામની અંદર ખુશાલી બી છે. આ જાણીને મને ખૂબ આનંદ થાય છે કે અમે એક એવા નેતૃત્વ જોડે કામ કરી રહ્યા છે કે જેમને એમના જીવનના અનેક સંકલ્પો જે વિચાર્યું, જે કહ્યું એ બધું જ કરીને બતાડ્યું. ખાસ કરીને આ ગામમાં જ આજે હું રાત્રિ રોકાણ કરવાનો છું, ગામના લોકો જોડે હજી બી બેસવાનો છું અને શાંતિથી એ લોકોને જાણવાનો પ્રયાસ કરવાનો છું.
તમને સાહેબ આ વિચાર કઈ રીતે આવ્યો? ખાસ કરીને આટલું તમારે મહેનત કરીને અત્યારે આખા દિવસનો વ્યસ્ત કાર્યક્રમ છતાં પણ આટલા બધા કાર્યક્રમ કર્યા, કઈ રીતે વિચાર આવ્યો?
સીમા પર પહેલું ગામ અને એ પહેલા ગામથી લોકોએ ગાંધીનગર સુધી આવવું, એની બદલે સરકાર આજે એમની પાસે જાય, સરકાર એમની પાસે આવેલી છે. આ બધા દેશભક્ત ગ્રામજનો છે.
અને એમની જોડે બેસીને એમની સજેશનો સાંભળીને, એમને જાણીને સરકાર બી તો જઈ શકે છે. અને અમે સરકાર તરીકે આજે એમની પાસે આવ્યા છીએ.
સાહેબ, આજે લોકો તમે જે જે ગામમાં ગયા લોકો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને સરકારી યોજનાઓ પણ છેવાડા સુધી પહોંચી છે, ત્યારે શું કહેશો?
અને આ જ કામ છે સરકારનું, અને એ જ કામ નરેન્દ્રભાઈના વિચારો અને એમના જે માર્ગદર્શનમાં એક પછી એક આ કામ નીચે સુધી પહોંચતું ગયું. અને બધી જ સરકારોએ પછીના બધા જ મુખ્યમંત્રીશ્રી, પછી આનંદીબેન પટેલ હોય, વિજયભાઈ રૂપાણી હોય કે પછી ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બધા જ લોકો આ જ રીતે દિશામાં કામગીરી કરી રહ્યા છે. આભાર.
તો આ હતા રાજ્યના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, અને તેઓનું પણ કહેવું છે કે રાજ્ય સરકારની જે યોજનાઓ છે એ તમામ સુધી પહોંચી છે. કૌશિક છાયા, ગુજરાત.